vadodara શહેરમાં રોડ પર ચાલતી જતી મહિલાઓના મોબાઈલ ફોન ઝૂંટવી લેનાર આરોપીને ડીસીબી પોલીસે ઝડપી પાડી ત્રણ મોબાઈલ ફોન કબજે કર્યા છે. સત્તર દિવસ અગાઉ પ્રતાપગંજ ગર્લ્સ હોસ્ટેલ પાસે રોડ પર, ફતેગંજ વિસ્ટા કન્સ્ટ્રક્શન સાઇટ પાસે તથા સયાજીગંજ તુલસી હોટલ આગળ રોડ પરથી પસાર થતી ત્રણ યુવતીઓને હાથમાંથી બાઇક સવાર આરોપીઓએ મોબાઈલ ફોન ઝૂંટવી લીધો હતો, જે અંગે સયાજીગંજ તથા ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. પોલીસે ઘટના સ્થળ નજીકના સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી આ ગુનામાં સંડોવાયેલા આરોપીને ખંડેરાવ માર્કેટ પાસેના રોડ પરથી સનેશભાઈ જોરસિંહભાઈ દેવધા, રહે આશાપુરી સોસાયટી, નવીનગરી, સયાજીપુરાને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી જુદી જુદી કંપનીના મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે કબૂલ્યું હતું કે મારા સાથીદાર રાજા મિનેશભાઈ ડામોર, રહે ખોડિયારનગર, vadodara, મૂળ રહે દાહોદ, સાથે મળીને ત્રણ મહિલાઓના મોબાઈલ ફોન ઝૂંટવી લીધા હતા. પોલીસે આરોપી પાસેથી ત્રણ મોબાઈલ અને એક બાઇક મળી કુલ રૂપિયા તોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. રાજા ડામોર નવ દિવસથી દેવગઢ બારિયાની સબ જેલમાં હોવાનું જાણવા મળ્યું છે. રાજા ડામોર સામે અગાઉ ચોરી, ચીલઝડપ, લૂંટ, અપહરણ, દુષ્કર્મ, આર્મ્સ એક્ટ તથા એનડીપીએસના મળી કુલ અઢાર ગુનાઓ નોંધાયા છે.